કહેવાનું કે આજે આપણે નક્કી કરવું પડશે કે ગુજરાતની અંદર સારા માણસોની જરૂર છે કે તમારે લુખ્ખાઓની જરૂર છે. કારણ કે કોની સામે બોલવું, ક્યાં બોલવું? આ તમારી વચ્ચે આજે આવ્યો છું. તમે મને જે પણ જ્યાં સુધી ખજૂરભાઈ આપણો સત્ય અને જાણવા જેવી વાત, ક્યારેય કોઈ વસ્તુ છુપાવી નથી. એટલે તમને કહેવા આવ્યો છું ખાસ ગાંધી ગીરની અંદર તે હારા લાગતા હતા. ખજૂરભાઈ કોમેડીમાં હતા. ઓછી કમાણી છે, પણ તોય આ તમામ લોકોને કહું છું, કોમેડી વીડિયો બનાવતો નથી, સેવા કરું છું. રમી સર્કલ હોય, જુગારની એપ્લિકેશન હોય, ત્રીસ ત્રીસ લાખ રૂપિયા ઓફર થાય છે તોય નથી કરતો, કેમ કે આપણો ગુજરાતનો યુવાન બગડવો ન જોઈએ. ઈ લોકોને પેટમાં દુખે કે આ આગળ આવે છે કેમ? પણ હજી તો આ ખજૂરનું ગુજરાત છે. તમે ભાવથી મારી હારે જોડાણો છો ને.